બોલો.
મારું નામ રૂકસાના અનવર સુમરા છે. અમે વિજયભાઈ ઓર યુનુસભાઈ આગળ ધંધામાં કોઈ તકલીફ હતી ને ત્યારે અમે પૈસા લીધેલ હતા, બરોબર. એ એમને એમ પૈસા અમને ન આપ્યા. અમારા કાગળિયા કે તમે રાખો ત્યારે તમને આપશી પૈસા. તો અમે કાગળિયા રાખ્યા, બરોબર. અને અમે વ્યાજ એટલું વધારતા ગયા, વધારતા ગયા, અમે નથી ભરી શકતા હવે વ્યાજ. એટલે અમને બહુ હેરાન કરે, મકાન ખાલી કરવાનું કહે અને અમને બહુ ત્રાસ આપે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમારું મકાન અમને આપી દો.
અમને ન્યાય આપે.
ક્યાં ધમકી આપતા હતા તમને?
પોલીસ સ્ટેશનમાં આપેલી.
પોલીસ સ્ટેશનમાં બોલાવીને ધમકીઓ આપતા હતા?
હા, મારા ઘરવાળાને 3-4 વાર બોલાવ્યા, અમને બહુ ત્રાસ આપે એ લોકો.
શું કહેવા માંગો છો?
અમે ન્યાય માંગી
અમને ન્યાય આપે એમ સરકાર અમને એ કહી છે, અમને ન્યાય નહીં આપે તો અમે અમારા પરિવાર સાથે આત્મવિલોપન કરશી. આ અમારી રજૂઆત છે.
અને અમે આટલું વ્યાજ નથી ભરી શકતા.